પાઠ 13 દૂષિત પાણીની વાર્તા. 1. નીચે આપેલા પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચા વિકલ્પ સામે ખરાનીની નિશાની કરો. 1. નીચેનામાંથી કયું દૂષિત પાણી છે? જવાબ: લોન્ડ્રીમાંથી, કપડાં ધોવાની સામૂહિક જગ્યા, બહાર આવતું પાણી. 2. વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ ગંદા પાણીની સારવારની નીપજ નીચેનામાંથી કઈ છે? જવાબ: બાયોગેસ. 3. ખુલ્લી ગટરમાં નીચેના પૈકી કયા સજીવો પ્રજનન કરવા સક્ષમ છે? માખી, મચ્છર, રોગકારક સજીવો. જવાબ: આપેલા તમામ. 4. તમારી શાળામાં પાણીના ટાંકાને જંતુમુક્ત કરવા માટે તમે કયા રસાયણનો ઉપયોગ કરશો? જવાબ: ક્લોરીન. 5. તમારા શિક્ષક ગટરના પાણીની વિવિધ અશુદ્ધિઓ વિશે વાત કરી રહ્યા છે. તેમાં ફોસ્ફેટ એ કયા પ્રકારની અશુદ્ધિ છે? જવાબ: અકાર્બનિક. 6. પાણીના શુદ્ધિકરણ પ્લાન્ટમાં પાણી શુદ્ધિકરણમાં વપરાતા સ્તરો છે. જવાબ: રેતી, ઝીણા કાંકરા અને મધ્યમ કાંકરા. 7. નીચેનામાંથી કયો ગંદા પાણીનો સ્રોત છે? જવાબ: ગટરો. 8. કઈ જોડ સાચી નથી? જવાબ: સાલ્મોનેલ્લા ટાઇફી વાયરસ. 2. નીચેની ખાલી જગ્યા પૂરો. 9. વિશ્વ જળ દિન એ 22 માર્ચ દિવસે ઉજવવામાં આવે છે. 10. સુએઝમાં રહેલા દ્રાવ્ય અને નિલંબિત દ્રવ્યોને પ્રદૂષકો કહે છે. 11. ક્રિયાશીલ કાદવમાં 30% ભાગ પાણી સિવાયનો હોય છે. 12. ભૂગર્ભીય જળ એ પાણીથી ફેલાતા રોગો માટેનો સામાન્ય માર્ગ છે. 13. પાણીને જંતુમુક્ત કરવા માટે ક્લોરીન અથવા ઓઝોન રસાયણ. પ્રશ્ન 3. નીચેના પ્રશ્નોના જવાબ આપો. 14. પ્રદૂષિત પાણીમાંથી સ્કીમર દ્વારા કેવા પદાર્થો દૂર કરવામાં આવે છે? જવાબ: પ્રદૂષિત પાણીમાંથી સ્કીમર દ્વારા તરતા ઘન પદાર્થો જેવા કે તેલ અને ચરબી જેવા પદાર્થો દૂર કરવામાં આવે છે. 15. કાદવના અજારક બેક્ટેરિયા દ્વારા કોહવાટથી શું મળે છે? જવાબ: કાદવના અજારક બેક્ટેરિયા દ્વારા કોહવાટથી બાયોગેસ મળે છે. 16. તમારા ગામમાં, શહેરમાં કોલેરા, ટાઇફોઇડ અને ઝાડા જેવા રોગો જોવા મળે છે તો તેનું સામાન્ય કારણ શું હોઈ શકે?
તેને દૂર કરવા માટે તમે શું કરશો? જવાબ: અમારા ગામમાં, શહેરમાં કોલેરા, ટાઇફોઇડ અને ઝાડા જેવા રોગો જોવા મળે છે. જેનું મુખ્ય કારણ નદીનું પ્રદૂષિત પાણી છે. જેને દૂર કરવા માટે ઉદ્યોગોનું ગંદુ પાણી નદીમાં છોડવાનું બંધ કરવું જોઈએ. 17. સુએઝમાં કેટલાક પોષક તત્વના ઘટકો પણ હોય છે, તેના નામ લખો. જવાબ: તેમાં ફોસ્ફરસ અને નાઇટ્રોજન આ બે પોષક તત્વોના ઘટકો જોવા મળે છે. 18. વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં અજારક બેક્ટેરિયાની ભૂમિકા જણાવો. જવાબ: અજારક બેક્ટેરિયા ટાંકીમાં રહેલા કાદવને કોમ્બાટ માટે અને પાણીમાં ઓક્સિજનની માત્રા વધારવા માટે ઉપયોગી છે. 19. સુએઝમાં કોનો કોનો સમાવેશ થાય છે? જવાબ: સુએઝમાં ઘરો, ઉદ્યોગો, હોસ્પિટલો, કાર્યાલયો અને બીજી અનેક જગ્યાઓથી મુક્ત થતું પાણી તથા વર્ષાઋતુમાં શેરીમાંથી વહી જતા પાણીનો સમાવેશ થાય છે. 20. રૂચા ડોલમાં કપડાં ધુએ છે, તે વધેલું પાણી ગાયને પીવડાવવા જાય છે. શું તેણીએ આવું કરવું જોઈએ? શા માટે? જવાબ: ના, રૂચાએ આવું ન કરવું જોઈએ, કેમકે ડોલમાં રૂચાએ કપડાં ધોયેલા છે. તેથી તે પાણી ખરાબ થઈ ગયેલું છે. જો તે પાણી ગાયને પીવડાવશે તો ગાય બીમાર પડશે, તેથી રૂચાએ આવું ન કરવું જોઈએ. 21. ખાદ્ય તેલોને ગટરમાં ન નાખવા જોઈએ. કારણ આપો. જવાબ: ખાદ્ય તેલ અને ચરબી ગટરમાં ના ખાલી કરવા જોઈએ. તેલ અને ચરબીને કચરાપેટીમાં નાખવા જોઈએ. રંગકો, જંતુનાશકો, દવાઓ, મોટર ઓઇલ, રસાયણો પાણીના શુદ્ધિકરણમાં મદદ કરતા સૂક્ષ્મજીવોને મારી નાખે છે. તેથી તેમને સીધા ગટરમાં ન નાખવા. 22. પાણીના શુદ્ધિકરણમાં મદદ કરતા સૂક્ષ્મજીવોને નુકસાન કરતા હોય તેવા પદાર્થોના નામ લખો. જવાબ: પાણીના શુદ્ધિકરણમાં મદદ કરતા સૂક્ષ્મજીવોને નુકસાન કરતા પદાર્થ દ્રવકો, જંતુનાશકો, મોટર ઓઇલ, દવાઓ જેવા રસાયણો વગેરે છે. 23. પીવાના માટલામાં પાણી ભરતી વખતે શ્રુતિ માટલાના મોઢા પર કપડું રાખી પાણી ભરે છે, તો તે કઈ પ્રક્રિયા કરે છે? શા માટે? જવાબ: આ ગાળણની પ્રક્રિયા છે. કારણ કે પાણીમાં રહેલ અશુદ્ધિઓ કાપડમાંથી આરપાર થઈ શકતી નથી, આથી પીવાના માટલામાં પાણી ભરતી વખતે શ્રુતિ માટલાના મોઢા પર કપડું રાખે છે.
ખુલ્લી ગટર વ્યવસ્થા માનવ સ્વાસ્થ્યને કઈ રીતે નુકસાન કરે છે તે જણાવો. જવાબ: ખુલ્લી ગટરમાં સૂક્ષ્મજીવો અને બેક્ટેરિયા પેદા થાય છે. તે માનવજીવન માટે ખૂબ હાનિકારક છે. તે માનવીને રોગ ફેલાવે છે અને મનુષ્ય બીમાર થાય છે. તેથી ખુલ્લી ગટર વ્યવસ્થા માનવ સ્વાસ્થ્યને નુકસાન કરે છે. 25. યાંત્રિક ફિલ્ટરમાં કેવા પદાર્થોને દૂર કરી શકાય છે? જવાબ: યાંત્રિક ફિલ્ટરમાં ઊભા સળિયા, લાકડીઓ, પ્લાસ્ટિકના પેકેટ, ચીંચરા, હાથરૂમાલ જેવી વસ્તુઓને અથવા કચરાને દૂર કરવામાં આવે છે. 26. સુએઝ નિકાલની વૈકલ્પિક વ્યવસ્થા વિશે જણાવો. જવાબ: જે જગ્યાએ ગટરની વ્યવસ્થા નથી ત્યાં વૈકલ્પિક વ્યવસ્થા વિચારવામાં આવી છે. સ્વચ્છતામાં વધારો કરવા સ્થળ પર ઓન-સાઇટ નિકાલ પ્રણાલીઓને ઉત્તેજન આપવામાં આવે છે. ઉદાહરણ તરીકે મળટાંકા, રાસાયણિક શૌચાલયો અને ખાતર માટેના ખાડાઓ, ઉકરડાઓ વગેરે. કેટલીક સંસ્થાઓ સ્વાસ્થ્યપ્રદ ઓનસાઇટ માનવમળ નિકાલ ટેકનોલોજી પ્રદાન કરે છે. આવા શૌચાલયોને સફાઈની જરૂરત રહેતી નથી. શૌચાલયોમાંથી મળ સીધો ઢંકાયેલ પાઇપલાઇન દ્વારા બાયોગેસ પ્લાન્ટમાં જાય છે. 27. એક જાગૃત નાગરિક તરીકે પાણીને શુદ્ધ રાખવા માટે તમે શું કરી શકો તેની નોંધ કરો. જવાબ: ઉદ્યોગોમાં વપરાતા પાણીને શુદ્ધિકરણ કર્યા બાદ જ નિકાલ કરવો જોઈએ. ડોલ, વાસણ, વાસણો કે કપડાં નદી, નાળા કે તળાવમાં ધોવા જોઈએ નહીં. દર વપરાશમાં વપરાતું પાણી ફરી ફરીને વાપરવું જોઈએ.